એટલે આ બધા સાજીદા મિત્રો તમે હું બધું આનંદ છે એમાં બાકી રહ્યું તો અત્યારે સૂટણી ગરમ કાપડ ની દુકાને કોઈ માણા દેખાતો નથી ઠંડી ચાલુ થઈ ગઈ ને કોઈ ધાબળા લેતા હોય કોઈ જાકીટ લેતા હોય કોઈ જાતું જ નથી કારણ કે સૂટણીની ની જેટલી ગરમી છે એટલે સૂટણી પણ માહોલ હાલે છે આઠ તારીખે બધી ખબર પડી જાય તકલીફ એ પડશે અમુક જગ્યાએ પાંચ તારીખે પાંચે છે ને પેલી અમુક જગ્યાએ પેલી એ છે અમુક પાંચ તારીખે છે સૌરાષ્ટ્રમાં પહેલી અમારે બધાની પહેલી તારીખે દઈ દેવાનું છે મત અત્યાર સુધી પહેલી તારીખ સુધી તો માની લો ઉમેદવારો દોડશે બધે બળ કરશે પણ મત દેવાઈ ગયા પછી આઠ તારીખ સુધી કરશે હું મને એ ટેન્શન થઈ ગયું નો પેટી પાસે જવાય નો

કાએ ગાગ્યો માર્કેટમાં અને કમળનું ફૂલ લેતો ગયો કમળનું ફૂલ લઈને ઘેરે ગયો ડોરવેલ દબાવ્યો એની પત્ની જા દરવાજો ખોલ્યો તો તો હોંશ હેપી બર્થડે ટુ યુ માય ડાર્લિંગ એની પત્નીનો મગજ વયો ગયો મારો રોયો એક ફૂલમાં સમજાવી દેવાનો છે આ એટલે ધડ દીન ફૂલ તો લઈ લીધું થેન્ક યુ માય ગુગુ એ કમળનું ફૂલ લઈને હોય જાય કે એક થપાટ મૂક્યો ફરાક કરતી એટલે ઓલો કહે કે બકા કામ બોલે છે શું કામ બોલે છે બગા મે તને સરસ મજાનું ફૂલ આપ્યું તે મને ઠપાટ મારી તાકે એવું નથી ડાર્લિંગ ચૂટલીનો માહોલ છે તમે મને ભાજપની નિશાની આપી એટલે મે તમને કોંગ્રેસ ની નિશાની બોલો જો હારું છું એમાં આપ આઘું પીડ્યું થયું હારું છું કામવાળી આખી હતી નકર હાવણો દાવત કે બીજું કાઈ કરે પણ પ્રિય બોલવું સજન્તા અને દાતારી સુરપંત એતા અભ્યાસા ના મળે ઓ તો વિના કૃપા ભગવાન પણ રહેશે ધરમ તો રહેશે ધરા નઈતર ખપ જાય ખુરતાર તારા ધર્મ ઉપર વિશંબર હવે રાખ ને તું રાણ મારો કહેવાનો અર્થ એ છે જેની પાસે ધર્મ હશે ને સાહેબ એની પાસે જ કઈક સંપત્તિ હશે રહેશે ધર્મ તો રહેશે ધર્મ નહી ખપ જા મા નાગબાઈ ઉપર જેને સંપૂર્ણ ભરોસો હશે એના નામ ઉપર જેને અને ભગવતી બોલી છે કે તું ભલે એકલો હો મારી ઉપર ભરોસો હોય તારો ભરોસો એ જ હું છું પછી તારે ચિંતા કરવાની જરૂર નથી ભલા માણા આવશે કે નહીં આવે થશે કે નહીં થાય એમ નહીં મારી માં છે હકથી નહીં પુકારથી અહંકારથી નહીં પોતાના આદરથી કે માં જેવો છું એવો તારો છું મને કીર્તિદાન ભાઈ ઘણીવાર પ્રાર્થના કર માતાજી પાસે બેઠા કહેતા હું એટલે હું ઘણીવાર એને કહું કે ભાઈ તમે ક્યારે આમ માતાજીનું મન કે નહીં માયા ભાઈ હું જ્યારે માં પાસે આવું ત્યારે એ જ કહું કે આ તારી જે તું છે ને તું જેવો મને જો છો એવો હું છું મને તારી સ્તુતિ નથી આવડતી મને તારું ગીત ગાતા આવડે છે અને હજારો માણસોની વચ્ચે તારું ગીત ગાઉં છું આનાથી મારે બીજી પ્રાર્થના કઈ હોય છે આજે અંદરની જે ભાવના જે છે અંદરની જે લાગણી છે જે વ્યક્તિમાં પ્રેમ ભાવ લાગણી બીજાને સ્વીકારવાની અને કહેવા ગયો સાહેબ આ ત્રણ વર્ષથી નવગણ થનગનાટ કરતો હતો નવગણભાઈ ત્રણ વર્ષથી સાહેબ આ પહેલી તારીખ પહેલી વાર તારીખ દેવા આવ્યા ત્યારે તો ત્યાં મવવા આવેલા બોવડા મારા ફામેમાં બેઠા હરે અને ત્યારે પણ જે આખા ગ્રુપનો જે ઉત્સાહ હતો કે આવો કરવો છે અને વચ્ચે વળી કોરોના આવી ગયો પણ પાછું નક્કી કર્યું મારી માં જો હેમખેમ રાખે સાહેબ આ નાગબાઈ ની કૃપા એ આ પરિવારમાં વાળ વાકો નથી થયો આનાથી મોટું તમારે કયો બીજી વાત જોવે ભલા માણા કે નહીં અમારે ઉત્સાહથી જ મોટો કાર્યક્રમ કરવો છે હકેલી નથી લેવાનું થતું સાહેબ કે આવો માની કૃપા હોય તો આવડો જ આયોજન કરવું છે આ ધૈર્ય અને શ્રદ્ધા એનો ભરોસો આપ બધાય જોઈ રહ્યા છો કે આજે એવો ને એવો એમ કહેવાય કે જે પહેલા આયોજન હતું એની કરતા વિશેષ આયોજન આજે આયજા એને મૂક્યું છે એટલે ખરેખર નવગઢભાઈથી લાઈ અને એ તો પોતે ટ્રસ્ટના પ્રમુખ છે પણ તમામ આખો પરિવાર આખો સમાજ આય નવગઢભાઈનું નામ લો એમાં બધા આવી ગયા બધા દાતા આવી ગયા સાહેબ

પણ આ નાગબાઈ ની પાસે આવીને એકવાર વાર આંખમાં આહુડું લાવી માં મારી પાસે સેવા કરવા જેવું કઈ નથી મારે દેવાની બહુ ઈચ્છા થાય એટલી શ્રદ્ધાથી કલ્યો બીજું એ કહી ગયો કે આ જેણે દીધા છે એ અમે જ છીએ એ અમારા ભાઈઓ છે અને માં અમને પણ આવી શક્તિ દેજે સાહેબ એક વર્ષમાં તમે જો એવા ન કર દે તો તો આ નાગબાઈ ન કહેવાય પણ અંદર નો ભરોસો હોવો જોવે ભલા માં જો ગમે એ વસ્તુ હોય મારા તમારા જીવનમાંથી ઈર્ષા નીકળી જાય કેવલ ઈર્ષા કોઈ જીવ એવો બાકી ન હોય કે એમાં ઈર્ષા ન હોય કોઈ જીવ પૃથ્વી ઉપર ના પાણી ના જળના આકાશ ના કોઈ પણ પક્ષી લઈ લ્યો કે માછલા લઈ લો વગર કોઈ ન જીવી શકે સાથી ઠોકીને કહું આ આ કાકીડા વાડીમાં આટા મારતા હોય એને કાઈ વાડ્યું વેંચવી છે તોય જેઠ મહિનાની જડા હેડમાં નથી બે કાકીડા બધું બાદતા કેવા બાતે લાલમ થી જાય ને આમ હામ આમ આમ કરે અરે એ ક્યાં કરો સાહેબ આ બજારમાં રખડતા ખૂટિયા છે એને હું વેચવું છે છતાં નથી ભાઈ હા મામા બાતતા ઈર્ષા તો થતી જ હોય પણ ઈર્ષા માલી માણસ બાદ બાકી થઈ શકે હું કામ કે માં એ પશુ છે સામાન્ય જીવ છે પણ હે ભગવતી તે તો અમને માણા બનાવ્યા છે અમારામાં તો લાગણી હોવી જોવે હોવી જોવે ને હોવી જોવે ભેગા રહેજો વાત એટલી છે સાહેબ ટૂંકી દસ વાત એટલી ભેગા રહેજો અહીંયા વડીલોથી માંડીને જુવાનલા હોય તમને હું નાની વાત કહું તમે કોઈ પણ શહેરમાં જાઓ ફ્રૂટની લારી ઉભી હોય કીર્તિભાઈ તો કેરી સિઝન હોય તો કેરી વેચાતી હોય સફરજન બારે માસ હોય કોઈ પણ ફળ તો તમે આપણા કેળા આવે એની કિંમત વધારે હોય કે સફરજન નહીં

નો તોડીએ કઈ લૂમમાં ભેગા છે ડોહા કોઈના બાપ ની તાકાત નથી કોઈ સૌ શાખવામાં ખપાવી શકે ઓલી કેરી ભલે કિંમતી પણ છૂટી પડી છે તો કોઈ પણ એમ આ દેશમાં જ્ઞાતિવાદ એક બાજુ મૂકીને અઠારે વર્ણ એકતા થઈ જાય એક લૂમે લાગી જાય તો વિશ્વના બાપની તાકાત નથી ભારતનો વાળ કોઈ વાકો કરી શકે ભલા માણસ હું તમે બધા ગુજરાતી બનીએ હું તમે બધા હિન્દુસ્તાની બનીએ હિન્દુ બનીએ યાર જેમાં છીએ એ બનીએ એનો એક દાખલો દઉં તમને દાંત કઢાવો હવે જોવો આ હું અત્યારે જે બોલતો હતો ને આ બધું આમ હરખું કરવા આ બધું થાળે પડે કારણ કે એકચુઅલી હું પોચું પોચું બોલવા વાળો માણસ છું બેનો ભાઈ મિત્ર બહુ સરસ મને વાત યાદ આવી બહુ સરસ એક એક બાપા હતો ભાભો આ વિસ્તારમાં શું કેવું આ વિસ્તારમાં મોટી ઉંમર ના હોય ને ડોહો અરે ટૂંકમાં ડોહો ને ડોહી બે હતા ડોહો હોય એટલે ડોહી હોય જ તે તમે સાંભળી લેજો આ છે ને એકલા કઈ થાય જ નહીં ભાઈ દુનિયા હાલે જ નહીં યાર હાવણો હાવણી સમસો સમસી તપેલું તપેલી તપેલી હાણસો હાણસી સમસો સમસી આ બધું હોય કે નહીં જો હાવણ હાવણી હોય ને એમ કીધું ફેર ખબર હાવણીના બેનો હાસ વેબો હો હાવણીથી જોજો તમે હાવણીથી રૂમ વાળશે રસોડું સાફ કરશે વધી વધીને ઓછરી અને વધી વધીને બે ગયા ન્યાલી હાવણી પાછી વળી જાય અને હાવણીને હાશવીને મૂકી દે ફળિયામાં તા હાવણા ફળિયું વાળે ગમાયણ વાળે કોકની હેરી વાળી આવે અને પછી ગમાયણમાં ઊંધે કાંઈ પીડ્યો હોય ઢીલો પડે ને તોય બાજુ આમ મારે હો અમુક જે વેણાના બટકા નાખે અંદર હું હાવણામની દિશા આવું થઈ છે બિચારા એટલે ટૂંકમાં ભાભો એકાશી વર્ષ નો બાપો એકાશી વર્ષ ડોહીમાં પંચાવન વર્ષ દેવે દીધેલો દીકરો પણ કીર્તિભાઈ દીકરો એવો દૂધે ધોયેલો જા જાય તરત ખોટા રૂપિયા ઘોડે પાસો આવે બેઠી બચાવો અભિયાનમાં બિચારો એ વખતની માથે રહી ગયેલો ક્યાંયથી માગવું આવેલ નહીં આખું ઘર સાહેબ અંદરો અંદર ઈર્ષા હતા તો માં દીકરો અને આ ડોસો આ ત્રણ હતા પણ અંદરો અંદરની જે ઈર્ષા વિકાસ નો થયો બોલો બાપુ એમ કે છોકરા ને એ પાણી લાય તો મારો દીકરો વરાળ કાઢે બેઠા બેઠા પાણી પીવું છું તો પરણાવો પણ બાપુ કે હું મારે આ છે પી લો આવું ટૂંકમાં તણાઈ ગયેલો પરિવાર એકાશી વર્ષે પહોંચી ગયેલા એકાચી એકાશી વર્ષે પહોંચ્યા પછી પાપાને એવું જોઈએ કે એકાશી એકાશી વરસા કાઢી નાખ્યા અને હવે જાજી જિંદગી નથી રહી અને ભગવાને કાંઈ આપ્યું જ નથી એની કરતાં હાલને હવે છેલ્લી જિંદગી ભગવાનના શરણમાં કાઢી નાખીએ અને જો મા નાગભાઈની કૃપાથી ભગવાન મહાદ આશુતોષ મહાદેવ જો પ્રસન્ન થઈ જાય તો જાતી જિંદગી સુધરી જાય એ બેય પતિ પત્નીને એનો આવડો પંચાવન વ્રહનો બાબો બાબો જ કેવાય પરિણો નહીં એટલે બાબો જેવી રીતે આપણે સોનિયા સોનિયાબેનનો પણ એક બાબો છે ભણજો બહુ મજા આવશે હાસ્ય ની વાત પણ એની અંદર કઈક જ્ઞાન પીડ્યું છે એકલું વિટામિન વગર નો જોક્સ ની હોય વૈયા ગયા તપ કરવા ભાવે નામ ભજી લ્યો ને તોય મારો બાપ રાજી થાય આવી રીતે તપ કરતા એટલે ભગવાન શિવના અર્ધાંગ ભવાની ભગવતી પાંડોદરી એને મહાદેવ ને કીધું પ્રભુ આ બિચારા જાતિ જિંદગી તમારું ભજન કરવા બેઠા એને વરદાન આપો ને કઈ જોજો મારો મહાદેવ કહે છે પાલુભાઈ કે દેવી મારે એને વરદાન દેવું છે પણ એની અંદર ઈર્ષા પડી છે ઈર્ષાળુને ને હું કોઈ વરદાન ના આપી શકું જ્યાં સુધી ઈર્ષા ન જાય એનામાં ઈર્ષા હશે ત્યાં સુધી એ મારું વરદાન પણ ફેલ જશે અને એનો ભજન કરેલો સમય પણ ફેલ જશે તો માતાજી તમારે વરદાન એમ કરીને દેવું નથી એમ કે પ્રભુ કે ના દેવી હું સાચું કઉ છું તમને સત્તા લાગતો હોય તો હાલો મને કઈ વાંધો નથી અને ભગવાન શિવ આવે છે પાર્વતી આવીને રહ્યા કીધું છોકરાઓ અરે કે પ્રભુ આવી ગયા કે હા માગો તમારે જે માગવું હોય હવે આ ડાયરેક્ટ માગવાનું કીધું ઘાઘા થઈ ગયા કે હમ હમ જોવા મળે હું માગીશ હું માગીશું ભોળા હા કે તમને ત્રણેયને એક એક વરદાન નું કઈ જાવ છું આજ માગો કાલ માગો મહિને માગો જયારે તમને સમય મળે ત્યારે તમારે માગી લેવાનું ત્રણેય સંકલન કરી હંપીને તમે નક્કી કરી લો આને આ માગવાનું આને આ માગવાનું આ જો ત્રણેય તમે હપે ને ત્યારે જે માગો એ માગો હવે તમે કલ્પના કરો કે શિવના ત્રણ વરદાન એટલે સત્યમ શિવમ અને સુંદરમ આ ત્રણ વ્યક્તિ હવે જો ત્રણેય સંકલન થી માગે તો હું ઘટે મન કયો કે તમને વિચાર આવે તમે તારા ઘરના બધા બેસીને તમે ત્રણેય જણા બેસી અને નક્કી લ્યો વરદાન ઓલો કીધું ડોહીને કે તમે મા દીકરો બે બેસો ને તો હું વરદાન નો અખતરો કરતો હોઉં એકલો અને બાપો એકલો છટકી ગયો એકલો ગયો ગામમાં લઈ આમ ગામ માં લઈ પસાર થયો કેલા બાપો હતો ક્યાં અત્યાર સુધી ગામ માલી બહાર નીકળી ગયો કે શું માગું શું માગું વિચાર કરતો ગયો અને એમાં પીપળાનું વૃક્ષ આવ્યું ને એની નીચે ઉભા રહી અને નક્કી કર્યું પીપળાના વૃક્ષ નીચે ઉભા રહું તો સારા વિચાર આવે પીપળાના વૃક્ષ નીચે ઉભા રહી અને આખું વીચીને એટલું કીધું કે હે મહાદેવ આપ મને કાંઈક એવી પ્રેરણા કરો કે હું સારું માગી શકું નક્કી જ ન કર્યું બોલો એકાશી એકાશી વ્યા જાય ત્યાં સુધી નક્કી ન હોય અને એ વિચાર આવી ગયો કે હું ગમે માગી લઈ પણ હવે ઉંમર તો મારી એકાશી વરાની થઈ ગઈ મારે ભોગવી ભોગવી હું લેવાનું એટલે એટલું જ માગી લીધું આની કરતા હું આયુષ માગી લઉં અને એટલું જ કીધું કે હે મહાદેવ જો મને આપ્યું હોય તો મને એવું વરદાન આપો કે હું અઢાર વર્ષનો યુવાન થઈ જાઉં અને દુનિયામાં મારાથી કોઈ રૂપાળો ન હોવો જોઈએ ફડાક લઈને અઢાર વર્ષ નો એકાશી નો હતો ને એકડો વાહે હતો ને એ આગળ આવી ગયો આટલો વાંજ અઢાર વર્ષનો યુવાન થઈ ગયો પણ કાંઈ ઘટે એમાં રાજા નીકળ્યા અને રાજા નીકળ્યા એટલે રાજા એ જોયું કે વાવ અને ભગવાન શિવે જેને ઉંમરને આયુષ અને રૂપ આપ્યું એમાં શું ઘટે કારણ કે તેત્રીસ કોટી દેવમાં શિવ જેટલો કોઈ રૂપાળો નતો હા હા કપૂર ગૌરવ કરુણાવત હારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદાવસંતમે રદિયાર વિંદે ભવમ ભવાની સહિતમ નમાન કપૂર ગૌરવ કપૂર જીવો ગોરો મહાદેવ અને આવો યુવાન જોયો રાજાએ એટલે રાજાએ કીધું કે ભાઈ જય માતાજી કે ક્યું કામ અરે કે બાપા નાનપણમાં માવતર ગુજરી ગયા અને બધે ફરતો ફરતો બધાય ત્યાંક રોટલો ખાતો ખાતો બદેલી મોટો થયો છું જો રૂપે ખોટું બોલાવ્યું કે મને ખબર નથી કઈ બાજુ જા જ્યાં ત્યાં જો કામ મળે હવે તો હું ઉંમર થઈ ગઈ મારે હું 18 વર્ષનો યુવાન થઈ ગયો છું તો જો કોઈ હાથીમાં રાખે તો એ રહી જાવું છે બસ ઠેકાણું બાપા ગોતું છું અને ત્યારે રાજાએ કે રાજાને સંતાન નહી અને આવો યુવાન ભાળે પછી મૂકે એટલે રાજાએ કીધું કે તો મારી હારે આવું છે મારે વારસદારમાં છે નહી અને તારી જેવો જો યુવાન મને મળી જાય તો આજથી મારો ઉત્તરાધિકારી તું

કાઈ ઘટે નહીં ફળામાં તલવાર અને રાજાએ કીધું કે મારો ઉત્તરાધિકારી આજે મને મળી ગયો છે મિત્રો એ બાર ભણતો તો હાથમાં આજ આવ્યો છે અને બધાય જય જયકાર કર્યા અહીંયા હાજ પડીને ડોશી એવાલા છોકરાને કીધું કે બટા તાર બાપા અખતરો કરવા ગયા આ પડી મારો રોયા ક્યાં ગયો હશે અમુક અમુક માડી મને બહુ ગમે મારા એક 80 વર્ષના ડોહી કોર્ટમાં સુટાછડે લેવા ગયા પંચાશી વર્ષે છૂટા છેડા એ ભાઈ તમને કાયદા હાથ બેં ન થવાની હોય મારે નથી દાદા ભેગો એમાં તારે હું વાંધો થાય છૂટા છેડા અરે કે પણ મારી પંચાસી નથી રહેવું મારે હવે એની ભેગો પોહા નથી મારે હખલે વાંધે ને કે પણ મારી માડીને દીકરા સામાન બેઠા રે જે કરવા તો અમે દસાયું કરી નાખી કે પણ માં વાંધો હું પીડ્યો એસી વર્ષ પંચ્યાસી વર્ષ એ તો કયો વાંધો પીડો કાંઈ નહીં મારા રોયાને જે બોલવું હોય ને બધું બોલી જાય અને હું બોલવા બેહું તો કાન માલી મશીન કાઢી નાખે મારી ના ઘા ખાલી જાય એમાં એકાશી વર્ષના માળી દીકરાને કીધું કે ખતરો કરવા ગયા તારું ના હાલ તો ક્યાં ગયા તારો બાપ અને માળી દીકરો બે ગોતતા ગોતતા ગામમાં આવ્યા ગામના ને પૂછ્યું કે તારા દાદા ને પ્રવીણ ભાડા થાય ક્યાંય

અલે માડી આવ્યા હવે એને 18 વર્ષના તો થાય ખબર પણ 18 વર્ષના જોયા તો ન હોય 28 વર્ષે ભેટો થયો તો એટલે અલે 18 વર્ષના તો જોયા ને એમાંય આને તો રૂપે ફરવી નાખ્યું તું હાકુ તે દોશીનો છોકરો ગર તો જાતા-બટાતા ત્યાં દેખાય તારો બાપ આ દોશીનો ઓળખી કે પણ ઓલો તો ઓળખી જાય ને આવ્યો જૂનું પાર્સલ વાહો વાય મૂળ મુદ્દો આવ્યો ઓલાને થયું થયું માળો અને મેં રાજાને કીધેલું છે કે મારું કોઈ નથી અને આ બધું મારું બધું ખુલ્લું પાડશે ઈશારા કરવા બોલતી નહીં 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 બોલતી બોલતી આમ ખાલી બોલતો નતો ખાલી ઈશારા કરતો બટા ઓલો જમા આપણે હમ આમ કેમ કરે રડતા તેનો છોકરો બે ને કીધું તા ડોશી કીધું આ બટા લખણ તાર બાપ ના હોય એવા લાગે હો ભલા જમાન લઈ જા લખણે ઓળખી ગઈ ડોશી આ લખણ ના છે ઈ છે દો લે અઢાર નો ઈ છે એ હેઠા આવા ના હું ગડી ગયા છોપ બોલતી નહીં પણ આવતો ખરા ખતરો આમ ન ખરાય બે વાર ને ત્રીજી વાર તાતો ભાઈ આતો યુવરાજ હતો ને કીધું કે આ ગાંડી છે અને બાર તગડી મૂકો એમ મને બાર તકડવી તાર દો હોય ત્યાં વસન બાકી છે હાલ તો છોકરા ને કે મારો રોજ આપણને તગડવાનું કે ગાંડી કીધી મને એ કાશી વરસ અહીંયા હું એની અરે હાથ વરસ છે કનેક્ટર છું અને ગાંડી ડોશી ને આવ્યા જંગલમાં ભોળાનાથ કીધું કે મારા નાથ વરદાન માગવાનું કીધું હોય તું એટલું માગુ ઓલો ગધેડો થઈ જાય ઓલો ગાજે બેઠો તો થતો ગધો ડોશી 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 કરે ગધેડા નામની ઉત્પત્તિ હતી ને તેથી થયા ડોશી કર્યું હજી ગધેડા ભોગતો તમે જોજો ડોશી ડોશી કરતા જ્યાં ગાદી યુવરાજ બેઠા થાય એમાં લઈ ગધેડાનું રૂપ થઈ ગયું અને રાજાના માણસોએ બળા જીક્યા ભાઈઓ

છોકરો એ લઈને ગયો છે હવે એક વરદાન દીકરાનું બાકી રહ્યું પણ દીકરાને ધ્યું કે હું બધું માગી શકું પણ બધુંય હોય મારી પાસે પણ મારા પિતા ગધેડાના રૂપમાં હોય તો મારે માગીને શું કરવું અને મારી સંપત્તિ શું કામની હે મહાદેવ હવે જો તમારે મારે મારું એક વરદાન દેવું તો એટલું જ માગું મારા પિતાજીને હતા એવા ને એવા કરી નાખો ત્રણેના વરદાન ફેલ ગયા ભગવાન શિવે કીધું કે લો દેવી એને મેં ત્રણ વરદાન આપ્યા પણ અંદરની ઈર્ષાએ હતાઈ નહીં થઈ ગયા એનો સમય ગયો મારું વરદાન ગયું અને જો એને કૃપાથી માગ્યું હોત સંગઠનથી માગ્યું હોત સંકલનથી માગ્યું હોત તો એને જેવું દુનિયામાં ક્યાંય ન હોત મારો કહેવાનો સુર એ છે મારા બાપ આ નાગલ હે ભેગા થયા છે આ માં ભગવતી પહા એની પ્રતિષ્ઠામાં એટલું માગજો કે હે માં અમે વાઘું ફરી ફરીને થાકી ગયા પણ અમે તને છોડી નથી અમે તમારો ધર્મ નથી મૂક્યો અમે ગાવું લઈ લઈને ક્યાં ક્યાં નથી ફેર્યા હે ભગવતે અમે પણ અમે તારું ભજન નથી છોડ્યું આજ તારે પ્રતાપે સુખ ખટારા ઠલવાઈ ગયા છે સાહેબ તો ભગવતે તું અમને ભૂખ્યા રાખીશ તો ચાલશે પણ અમારી ઉપર એટલી કૃપા કરજે અમારી અંદરો અંદર ઈર્ષા અમારી પાસે ન આવવા દેતી અમે તારી ભક્તિને તારો ભાવથી અમે તારી પાસે પ્રાર્થના માંગીએ કે તું અમે તારી ભક્તિ દેજે અમારી ઉપર કાયમ કૃપા કરતી રહેજે અને આ શક્તિ છે ને આ નાગબાઈ સાહેબ શક્તિ શક્તિ છે એના દર્શન કરાય અને એનું કામ કરતા હોય એની ભૂલથી કોઈ દી ઈર્ષા ન કરતા વાલા થાય તો સેવા કરી લેજો અરે અહીંયા આવતો હોય અને અડચણ રૂપ ન થતા અને અહીંયા જયારે આવો ત્યારે બે હાથ જોડીને એક આયર દીકરા તરીકે ભરવાડના દીકરાઓને કહું છું અહીંયા આવો ને તો સ્વયં સેવક બની ને અહીંયા આવજો જેથી કરીને તમને કોઈ કહેવું ન પડે કે તું અહીંયા બેહી જા કે અહીંયા હાલ હે સાહેબ તો માં તમારી ઉપર રાજી બહુ થશે કારણ કે તમે પોતે સ્વયં સેવક બનો છો આ જો વસ્તુ આવી જાય તો કોઈ દી આપણો વાળ વાકો ન થાય